હો દરિયા જેટલા જ્ઞાન માડી તમે રે બતાયા, એટલે તો અમે તમને ગુરુ રે બનાયા. નથી કોઈ મંદિર કે નથી મોટું ધામ, તો એ ચાલે છે મારી ઢબુડી માનું નામ. નથી કોઈ મંદિર કે નથી મોટું ધામ, તો એ ચાલે છે મારી ઢબુડી માનું નામ.
દાવા પૂરતી માતા થાય મહાકાળી માતા.
કાળીમાં.
કે મેં તો જાહેર કરેલી મહાકાળી માતા અને તું આવી.
કીધું મારી જેવું કીધું, મહાકાળી માતા જાહેર કરી, તમારા સામે હાજર થયા. કેમ આવ્યો તું? આવી તો તારી વસ્તી બેઠી છે, કઈ એને ઠેઠ આપવો, આ તે આપવું, કેમ આના તારા ગુના કર્યા હોય તો એ કે.
ભલે એને કીધું હોત તો આવવાની જરૂર ના પડે. મહાકાળી માતાની પાકી ખબર પડી તમને?
હા માં, બેસાડીશું ને સેવા પૂજા કરીશું માં.
પૂર્ણો દિયો મહાકાળી માતા.
મહાકાળી માં.
તમે બધા જ્ઞાની છો ને?
હા માં.
સમજણ બધાને પડે ને?
હા.
બે બૈરા ગુને કર્યા હતા?
મારા બાપાએ કરેલા અને મારા કાકા પણ કરેલા.
ભલે.
મારા પપ્પાના મોટા ભાઈ.
ભલે. એક તો બાળ શિકોતર માતા હતા.
માં ખરી વાત સાચી માં. હા માં.
એક બાળ શિકોતર માતા, એક મહાકાળી માતા અને એક બુહારની માતા.
મોહારની એટલે કોના મોહારની? મારા મોહારની, મારા પપ્પાના મોહારની, મારા દાદાના મોહારની?
અરે રે, તારી માના બુહારની.
મારી મમ્મીના મોહારની. મા શિકોતર માતા.
એ ઝોપડી માતા છે. ઝોપડી, અખત ઝોપડી માતા. તમારા ઘરમાં અખત ઝોપડી.
મને સંભળાતું નથી.
માતાજી
ઝોપડી છે ને તમારે મારી કીધું એમ.
ખાતામાં છે માતાજી.
અમારા ખાતામાં માતાજી સ અખત ચોપડીમાં.
હવે ખાતું એટલે શું? 84 ખાતું, 84 ખાતા માતાઓ કેટલી આવે?
10 દિયા કરીએ માતાજી.
84 ખાતા જેટલો જે શબ્દ હોય એ શબ્દના પ્રમાણે જવાબ આપે. 84 ખાતું, 84 ખાતામાં દીવા કેટલા આવે,
10 દિવેટો કરીએ.
કેટલા કરવા પડે ને કેટલા કરતા હોય, તમે કેટલા કરો છો?
10 દિવેટો
જો ખાતાની ખબર ના પડતી હોય તો ઘસીને ના કહી દો મને ખાતાની ખબર પડતી નથી. પણ જો આડા આવડા શબ્દો અંદર ખાતામાં સેટ કર્યા ને તો નુકસાન તમને. ખાતું એટલે શું એ ખબર ખરી?
આ કે ના તો બોલો.
એટલે દિવેટો કરીએ, 10 દિવેટો કરીએ માતાજી.
ખાતું તમે બોલો કે
હા, ચોર્યાશીનું ખાતું એટલે અમારા સ્મશાનથી સ્મશાન ઘાટનો દેરો હોય એ ચોર્યાશીનું ખાતું કહેવાય.
મશાન ના હોય
હા
એને ખાતું કહેવાય. એ ખાતામાં દેવ કેટલા આવે?
ઘણા બધા આવે. જહુ માતા આવે, મેલડી માતા આવે, અખત માતા આવે, લાલભાઈ ફૂલભાઈ આવે, મહારાજો આવે, અઘોરીઓ આવે, બધું આવે માતાજી.
એનો મેન કોણ?
જે પાઠની આગેવાન હોય એ માતાજી હોય, કોઈ મહારાજ હોય, એ રીતે ચોર્યાશીનું ખાતું હોય એમાં.
આખા ઝોપડી મેન,
હા, ડેરો જાઉં માતા.
અમારા પાઠની આગેવાન મારી જહુ માતાનો હોય,
આખા ઝોપડી પાછળ ચોથી આવી.
એટલે એ મારા ખાતામાં હોય અમારા.
તમને મેં મહેનત કરી, મેં 2017 થી મહેનત કરી, બધાને ભણાયા. 2017 થી એક એક વાત બાલ જેટલી બાકી મિલી નહીં. 2000 વિડીયોમાંથી બધા સંપૂર્ણ જોઈ ના આગે પણ 50% જુઓ ને એટલે તમે ફૂલ જ્ઞાની બની જાઓ. બધી ખબર પડે તમને, બધી પડે. 50% ખાલી. દુઃખ લાગે મને, તમને બધાને જ્ઞાન ના હોય એટલે મને દુઃખ લાગે. ખાતું એટલે શી જ ખબર નહીં. એટલે મારે વારે ઘડીએ આવા કંઈક માણસો આવતા હોય એટલે બધાને અલગ અલગ ભણાવવો પડે. ખાતું એટલે શું, ખાતાની ખબર ના હોય. આના ઘરમાં 10 હોય કે 6 હોય કે 5 હોય, જેટલા સભ્યો હોય એમાંથી એના ઘરના તમામ સભ્યો એની પાછળ મેન વ્યક્તિ આ કહેવાય. એટલે ઈ એના દીકરા અને એની ઘરવાળી, એની દીકરાની દીકરાની વહુ હોય તો એ બધી એક જ ખાતામાં આવે. દેવમાં એવું હોય કે એક વ્યક્તિ એક દેવને જમાડે એટલે પાછળ જેટલી દેવી શક્તિઓ હોય એના અંદર એ બધી જમી લે. એકને જમાડો એટલે આવું હોય ને કે બધા અલગ અલગ કરવા પડે તમારી ભાષા.
સાચી માં. અમાર તો જેટલો માતાજી છે એ માતાજી અમે પદ્ધતિ અમારા બાપ દાદા જમાડતા આવતા હતા એ રીતના અમે જમાડીએ છીએ.
મારે કેવું તમે ચોર્યાસી ખાતું અલગ અલગ થોડી જમાડે, એક જ.
હા, વાત સાચી. ના, વાત સાચી. મેન મોરભાઈ માં જહુ માતા કહીએ એટલે બધો માતાજી આવી જાય. હા, એ માં જહુમાને જમાડીએ કે માં જહુમાન મોર કરીએ, કોઈ બી કાર્ય કરવું હોય.
હું તમને બતાવું, કાળો ધાબળો Masani Meldi એટલે બધું આવી જાય.
હા, વાત સાચી.
આવું ને
વાત સાચી માં.
આવું નહીં હો, કદાય નહીં, કદાય પાકું નહીં. Masani Meldi હોય તો Masani Meldi જ્યારે જ્યારે તમને આઈ આવી ગઈ હોય અહીંયા, એનું ટોળું તો કોઈ હોતું જ નહીં. ખાતું હોય તો એની પાછળ ટોળા તો હોય કે નહીં? આવું નથી. મેલડી એટલે મેલડી એક જ હોય, ઝોપડી એટલે ઝોપડી એક જ હોય. ખાતું કોને કહેવાય? ગોગા મહારાજ. ગોગા મહારાજની હારે એની પાછળની નાગણી, હાથે બૈયો, Masani Meldi અને આ સુડેલ, આ પોચના મુખ્ય ગોગા મહારાજ. ગોગા મહારાજ કે ઈ મસાણી મેલડીને કરવું પડે, હાથે બૈયોને કરવું પડે, સુડેલને કરવું પડે, નાગણીને કરવું પડે. મેન ગુણ ગોગા મહારાજ. મેલડીને કીધું ગોગા મહારાજ ના કરે, હાથે બૈયો ભલે નહીં, દુનિયા ભરવા વાળી એ ગોગના પલકરામ દુનિયા ભરી આવે, આતાળ પાતાળ વાળી, પણ એ ગોગા ના આગળ તો ગોગા આગળ કશું કરે નહીં, બોલે નહીં. એનું નામ ખાતાનો ધણી, ઈ એને ખાતું કહેવાય. પણ મેલડી કે ઝોપડી કોઈનું ખાતું હોતું જ નથી, હોય જ નહીં. અલગ અલગ જ હોય, અલગ અલગ જ. આ વાત કદાચ કોઈને નવી લાગશે, કદાચ કોઈને ગળે ઉતરે નહીં. ચોરાશી ખાતું બતાવું તમને. ચોરાશી ખાતાની મેલડી અને ગોગાની મેલડી હોય કે તળિયાની મેલડી હોય કે કઈ ઘરોમાં પૂજાતી મેલડી હોય, એમાં શું ભેદ હોય? Masani Meldi ચોરાશી ખાતું એને કહેવાય. ધ્યાન રાખજો, બધા લાગે. Masani Meldi ચોરાશી ખાતું એને કહેવાય કે મશાણ હળગતા હોય અને મશાણ હોય અને મશાણમાંથી તમારા કોઈ દાદા વડદાદા મશાણમાં જઈ કાળી ચૌદશના દાડે અને પૂતળું બનાવીને ધૂપ કર્યા હોય, અને ધૂપ કર્યા હોય ને એટલે પૂતળું બનાવેલું, પૂતળું ઊભું ના થાય, પણ એ મશાણના દેવ જ્યારે મરદાના રક્ષણ કરતા હોય, કંઈક મરદા દાટતા પહેલા ઓછું સળગાવતા, દાટે વધારે, ઈ વખતની વાત દીકરા. ઈ મરદાની કંઈક Masani Meldi અને મશાણમાં હોય ની Masani Meldi એની હારે સુડેલ હોય, મશાણમાં જતા જે તે આત્મા હોય એ આત્માઓને મોક્ષ મળે નહીં તો ઊંધી Masani Meldi મશાણમાં હાચવી રાખે. જ્યાં ઊંધી એને ખોડિયું મળે નહીં, મોક્ષ મળે નહીં, આગળ વધે નહીં, તો ઊંધી આત્મા ભટક્યા કરે. એ આત્માને Masani Meldi એના કબજામાં રાખે મશાણમાં. જ્યારે મસાણી મેલડીની સાધના થાય, સાધનાનો મતલબ ધૂપ આલો, પૂતળું બનાવીને કોઈ દાટે, કોઈ દાટે, કોઈ સળગાવે, કોઈ મશાણ બનાવીને પૂતળું બેહાડી અને એને હરગાવતા હોય અલગ અલગ પ્રકારથી, પણ મૂળ વિધિ કહેવાય. ઈ Masani Meldi ઈ કોમ કરે. મશાણી જ્યારે ઈ કાળી ચૌદશ એક વાર કરી હોય અને બીજા વર્ષે ના જવું એટલે ફરતી ફરતી આવે ઘરના ઓગણે અને ઘરે આવેલે જોવે કે મને ગયા વર્ષે કાળી ચૌદશે મને જે નિવેદ આલવા આવ્યો તો મને જાગૃત કરી એ વ્યક્તિ એનું ઘર અને એનું મઢ એના મઢે આઈને ઊભી રહે. જ્યારે જ્યારે તમારી માને જમાડો ને ત્યારે આડી એનું ઊભી રહે અને ઝઘડા કજિયા કરાવે અને તમારી ઘરની માના ફોટા હરગાવે અથવા ઘરની માતા પર નુકસાન કરે, કંઈક ને કંઈક વસ્તુ નુકસાન કરે, તમને કોઈ મોટું નુકસાન નાખે, એ તમને ચેતવે પણ ઓળખી નાખે. પણ હું યાદ કરીશ કે આજ સુધી વર્ષોથી કદાચ તમારી માં 84 ખાતાની Masani Meldi તમારો બાપ દાદો લાયો હોય તો એ મશાણમાંથી લાયો તો કે તમારું કોઈ તળિયું હતું, તમારું તળિયું, તમારા ઘરનું તળિયું, ઘરના તળિયામાં તો Masani Meldi હોય હોય ને, શું એ મેલડીને જમાડી ઘરના ઓગણે એ ખબર ખરી? જો મસાણી મેલડીને ઘરના ઓગણે જમાડી હોય તો એ Masani Meldi એક જ લાગે. જો તળિયાની Masani Meldi નખોદડી હોય તો એ એક જ લાગે. એની હારે કોઈ ખાતું બાતું કોઈ આત્મા તો હોય નહીં, આત્મા તો મશાણમાં હોય. સમજણ પડે? આખા ગામમાં મૈંડ થતા હોય અને આખા ગામમાં 12 મહિનાના કે 5 વર્ષના 10 વર્ષના જેટલા મૈંડ થતા હોય એ બધા આત્માઓને બધા આત્માઓ ભેળા કરી જો ઊંધી બીજું ખોડિયું ભગવાન ના આલે તો ખાસ યાદ રાખજો. અને એ આત્માઓ કોમ કરે, એ આત્માઓ જ્યારે કોઈ વ્યક્તિ એવું કે માં લાપસી આલશું, કોઈ એવું કહેતું કે માં શિકોતર ચોખાનું નિવેદ આલશું, ઈ એક ચોખાનું નિવેદ ઈ આલી હોય ને એટલે બધા આત્માઓ એટલા હોય બધા આત્મા જમી લે, એને લોકો 84 ખાતું કહેતા હોય. ઈ બધી દરેક આત્માઓ આજ સુધી વર્ષોથી કંઈક આત્માઓ વર્ષોથી કંઈક આત્માઓ ભેડીતી હોય. એવું નથી કે મનુષ્યનું ખોડિયું જ હોય, કોઈ પશુ હોય ને એના આત્મા એક જ હોય, પણ ખોડિયા અલગ અલગ હોય. ઈ આત્મા જે જે એરિયામાં નક્કી કરેલા હોય ને ઈ આત્મા એક વાર વાત ઈ ચોરાશી ખાતું મસાણમાંથી શું તમારા દાદા, તમારા વડીલ ઈ ચોરાશી ખાતાની માતાઓ હતી, તો ઈ Masani Meldi મસાણની હતી કે કોઈ જગ્યાની હતી? શું બાકી ખબર ખરી?
અમારા દાદાના પિતાજી ખરા ને, એ એક ભાઈના જોડેથી ચોલા બે લઈ લાયેલા હતા. એમને એ પછી ભાવ ઓફ થઈ ગયા, પછી દાદા આ એટલે દાદા પૂછતા થયા.
ધણીના એ મેલડીના 10 ધણી બદલ્યા, મતલબ ઈ નથી. ઈ મસાણી મેલડીની ઉત્પત્તિ છો ઈ ખબર ખરી? મસાણની લોકો એવું કહેતા કે ગંધર્વ્યું મસાણ, ઉજ્જૈનની Masani Meldi બધાય કરતો જબરી. ના, એનાય મસાણમાં એ મસાણી જબરી, તમારા ગામના મસાણ એ મસાણી જબરી, તમારા એરિયામાં રહેતા હોય મેલડી હોય એ મેલડી જબરી, અને તમારા ઘરમાં પૂજાતી હોય તમારા માટે જબરી. કોઈ જગ્યાએ જબરી નથી. જબરા હોય તો તમારી ભક્તિ, તમારી રેણી કેણી, તમારા નીતિ નિયમ અને તમારી માને સમયસર ખોણા દોણા. તમારી માં કરે એવું દુનિયાની કોઈ ના કરે. માં ભલે મેલડી હોય કે સાઉન્ડ માતા હોય કે સધી હોય, ખાતાને સમજો પેલા. તમને એ પાકી ખબર નથી. જો કદાચ તારા મોઢે બોલી ગયો, ફરતા ફરતા મારી વાત આવે ખરા, પણ તારા મોઢે બોલી ગયો કે લાયેલા, શું તારી માને પૂછીને લાયા છે? શું કુળની માતાને લાયા? કુળની માતાને પૂછ્યું છે ખરા? શું ઘરની શિકોતર માતાને પૂછ્યું છે ખરા? શું પૂર્વજને પૂછ્યું છે ખરા?
સાચી.
નહીં, નહીં, નથી પૂછ્યું. જો પૂછ્યું તો ઘરની માતા રજા કદાય ના આલે. તમે બેઠા હોય તમારી ઘરની માને પૂછતા હોય અને તમે તમારી ઘરની માની રજા લ્યો કે માં મશાણમાંથી મેલડી લાવું માં, અથવા કોઈ વ્યક્તિથી મેલડી લાવું, અથવા કોઈ વ્યક્તિથી ફલાણું દેવ લાવું, તો શું તમારી માં રજા આલે ખરા? તરત હુકમ કરે. જેટલા કોમ કરાવો હોય, જે તકલીફ હોય એ તમારી માને અરજી કરો, તમારી માં કરે. તમારી માં કદાય કોઈ માતાને બીજી માતા કોમ કરી આવે અને બીજી માતાને લાવવાની રજા તો કદાય ના આલે. આલે ખરા? શું તમારો ઝઘડો ના કહેવાય? તમારી ઘરની માતાઓને અને 84 ખાતાની માતાઓ તમારા બાપ દાદા લાયા એનો ઝઘડો કહેવાય કે ના કહેવાય? શું ઝઘડા ભાગવા ના પડે?
વાત સાચી.
આ ખબર તો હોવી જોઈએ ને.
વાત સાચી.
પણ તમે તો સુખ માટે બેઠા છો. આવી જ રીતે જવું ઝોપડી, જવું ઝોપડી માતા લાયા. આગળનો 4 પેઢીનો દાદો લાવ્યો તો કાળો ધાબળો Masani Meldi, બીજી પેઢીમાં લાવ્યો તો કોઈ જવું ઝોપડી માતા. આવી રીતે અલગ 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 પેઢીમાંથી વર્ષોથી દેવ અલગ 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 આયેલા હોય તો બધી માતાઓ તમારી માને કુળના દીવાને ગમતી જ ના હોય. કુળના દીવાને ગમે નહીં એટલે કુળનો દીવો બંધ થઈ જાય. કદર લાઈ બીજી અલગ અલગ ચોઈથી ચોઈથી મારે બોલવું નથી. આવી રીતે એતરાજ થઈ જાય, એ બોલે નહીં. કઈક ઘરોમાં કુળનો દીવો નથી બોલતો એના કારણો આ બહારથી માતાઓ લાવે ને પૂજા કરે.
આ ઝઘડા ભાગો પેલા, ઝઘડા ભાગો અને સદરી Sadhi Mata તૈયાર કરો પેલા.
માં એ સધીમાં ખરો, પણ અમારા આ કડાવાળી સધીમાં કે અમારા ઘેડવાની સધીમાં
સધી હવે આ મારા 16 વર્ષની સમજાવે ને પાછી.
સતી એક જ હોય.
નહીં, એટલે અમારા ભા આ સધીમાનું અમારા કડા મંદિર બનાવેલું, બરોબર. એટલે માં એ ભક્તિની અમારા ભાની અમારા ભાન દાદાએ મંદિર બનાવેલું, એટલે એ ભક્તિની સધી કે અમારા ઘેડવાની હજી સધી એમ વાત જાણવું હતું.
તમારા ઘૈડાની પેલાની તમે એ ગોમમાં આયા ને એના આગલા ગોમની Sadhi Mata આઈડી આવી. પેલાથી એક જ ડોહો આવ્યો ને એક જ ડોહાની વસ્તી, ચાર દીકરાની ચાર દીકરાની આ વસ્તી બધી આખી ચારની.
ચાર માતાજી, ચાર દીકરા ખરા.
આ સધી બધાને લાગે. ઈ સધી ઘરની માસ સધી આવી એના પછી તો કઈક માતાઓ આવી, પણ ધ્યાન રાખી સધી અને સધી પહા રસ્તા મળશે, પણ સધીની વાત મોને રાખો. સધીની વાત નથી મોને એનું કારણ કે અપયા તોડી નાખે દીકરા. અબોલા એ અબોલા તૂટે એટલે સધીને ગમતું નથી.
સાચી વાત છે માતાજી,
સધી ધારે તો રાજપાટ હાલે ને ખીજાય તો ખેદાન મેદાન કરે દીકરા. એ જ Sadhi Mata અને સધીના અપયા હોય અને એમાંય ઘર ઘરના અપયા હોય અને એમાંય તમારા કાકા કુટુંબના અપયા દીકરા.
સાચી વાત છે માતાજી, સાચી વાત છે માતાજી.
એક ઘર બાબતે ઝઘડો થયો અને બીજો જમીન બાબતે ઝઘડો થયો અને એમાં અપયા પડ્યા, અપયા પડ્યા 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 માણસો જતા રહ્યા, પણ માતાઓના આજ વેણું ભાનું ભાઈ. આજ રસ્તા એમને કર્યા વિના તમારી માતાઓ બોલતી નથી. જો કદાચ એના રસ્તા કરવા હોય ને તો સીધી માતાને તૈયાર કરો. સતી માતાને અપયા છે ને અપયાના જે અપયા તૂટ્યા છે ને એ એના સમાધાન કરો.
દાદા જીવ્યા ને જાગ્યા તો હજી અઢળક કોમ કરી નાખ્યો જિંદગીમાં, જેને જોયું નહીં હોય, જેને ભાર્યું નહીં હોય એવો માતાએ કોમ કરેલા.
તારા દાદા બોલતા ને ઈ બોલે ઈ પડે અને બોલી તો કદાચ બીજું ના બોલતા.
હા
તમે એવા ખરા?
હા, એ વચનની કિંમત પાડવા વાળા હતા.
તમે એવા ખરા?
તમારા દાદા જેવા ખરા તમે?
હાલ હું માં તમે કયો ગોમ છોડી દો, હું ગોમ છોડી દઉં, પણ માં
એમ નહીં, તમે આ બધાની વાત છે. ઘર કુટુંબ તમે 5 જણા છો, તમે એક જ તૈયાર થાય, 5 તૈયાર ના થાય શું કરવાનું?
સાચી માં હું બધું સંભાળવા તૈયાર છું, પણ માં કે મારે કરવું જ છે કે ગોમ છોડવાનું કે તો હું ગોમ છોડી દઉં.
ગોમ છોડવું એ સીધું પડે, છોડવાનું થાય તો બધી બીજી જગ્યાએ જો હું ફેર પડે, બીજી જગ્યાએ રહેવાનું તો ખરું છે ને.
વાત સાચી માં.
એ ન્યાય આવવાનું જ નહીં આવે.
પણ
ઉઘરાણી કરવા એટલે મારી ઉઘરાણી.
વસન ઈ તમારી માં કે બેટા આ ઘેર જાતો નહીં, અને એ ઘેર કે આમાં નહીં જવું, અને એ ઘેરથી બોલાવા આવે પ્રસંગ થાય, પ્રસંગ થાય એટલે ઘેર જવાનું કદાચ માએ ના કીધું એટલે જવાની ગણતરી રાખવો નહીં, પણ ના જાવ એટલે હોમો પક્ષ તમને બોલાવે તો ના જાઓ, પણ તમારો એ હોમો પક્ષ બોલાવવા વાળો તમારી સાસરીમાં જઈને કહે કે તમારો જમાઈ આવતો નથી, એને ગમે તે કરીને લાવો. સાસરી વાળા કહે કે જવું પડે તો શું કરવું?
વાત સાચી.
માનવું પડે ને, માનવું પડે. ના માનો તો ઘર તૂટે, તૂટે કે સાસરી વાળાની કિંમત ના રે, એનું બોલેલું પડે નહીં. એટલે ઘરવાળી કે મારા બાપ મારા ભાઈનું રાખ્યું નહીં, જાય ઘરવાળી પાછી, જાઓ તમારે મારે બનશે, મારા બાપનું કીધું મોને આશ્રમ નહીં થાય ને. કંકુતરી આવે કોઈ દુશ્મનની, તમારી માં કહેતી હોય કે આ જગ્યાએ લગ્નમાં જવું નહીં અને અપયા રાખવા, અને કંકુતરી આવે અને કંકુતરી સ્વીકારી લો ને ખાલી તમારે કોકની લાજે, કોકની લાજે, કોકની શરમના કારણે ખાલી સ્વીકારી લો ને એટલે તમે સ્વીકારી લી, તમે સ્વીકારી લે, અપયો તરત તૂટી ગયો કહેવાય. વ્યક્તિ સ્વીકારે ક્યારે? કે એને મંજૂર હોય ત્યારે, એને કોઈ દુઃખ ના હોય, કોઈ ગુસ્સો ના હોય, કોઈ અપયા જેવી વાત ના હોય ત્યારે સ્વીકારે. દેવ આવું મને ઈ અપયો તૂટે. અપયો રાખો ને, જો તમે અપયો રાખો ને તો મહાન છે. અપયો રાખો ને ઈ મહાન દીકરા. કદાચ તમારી માં પરીક્ષા કરે કે તારી ઘરવાળીને મૂકી આય, મૂકી આવ ખરા? જોજે હો, ગોમ છોડું તો આસાન છે દીકરા. લોકોને કમાવા માટે જતા હોય, કોઈ ગોમ છોડીને જતા હોય કે નહીં? બોલવું બોલવું ને પાડવું કાઠું દીકરા. તમારા ઘરની બાજુમાં જ અપયા ચાલે, તમારા ઘરની બાજુમાં ઝઘડા થયેલા અને ઝઘડા થયેલા અપયા ચાલે, પણ કઈક વાર એક જ ખાટલે બેઠા બધા, કઈક વાર લગ્ન થયા, પ્રસંગ થયા, કોઈ મહિણ થયા, એટલે બધા ભેડા ભેડા જ બેઠા રહ્યા ખરા?
વાત સાચી. વાત સાચી. વાત સાચી. વાત સાચી.
તમારી માનું વચન થયું ખરા? સચ્ચાઈ ચોથી રહી તમારી બહાર. દેવ કોની બહાર? કે સચ્ચાઈ સાચા માણસ જોડે. દેવ બોલીને બીજું તો ઠીક, દેવની વાત ઉપર શંકા કરો ને, શંકા કે સાચું છે ખોટું છે, તોય તમને દેવ શંકરે નહીં, તમારો શંકા બી ના થાય. શું એવા સાચા માણસ ખરા તમે? દેવ તમારી બહાર. મજબૂરીમાં જૂઠું ના બોલો એવું કોઈ ખરું? એક ડોહાના ચાર દીકરા, ચારમાંથી ત્રણની વસ્તી ને એકને વસ્તી નહીં, તો ઈ ત્રણ ભાગ પડી ગયા અને ચોથા ભાગની જગ્યામાં એમની માતાઓ બેહાડી, જેને મઢ કહેવાય.
વાત સાચી.
માતાઓ બેહાડી તો શું નખોદની જગ્યામાં માતાઓ બેહાડે ખરા? બેહે ખરા? શું નખોદડી Masani Meldi હોય, શું એમની માતાઓને બેહવા દે ખરા? 1084 ખાતા હોય ને તો બધા એના પગના નીચે એક નખોદડીના.